જાહે.
તો સમુદ્ર પડ્યો શ્યામડા, મને માર્ગ મળે નહીં ક્યાં. સમુદ્ર પડ્યો શ્યામડા, મને માર્ગ મળે નહીં ક્યાંય ક્યાંય. કરને વેલી વાર કનૈયા, આજે અજમલ કરે છે પોકાર. એ જે મને ઝીણો ઝીણો નાદ સંભળાય, હે પ્રભુજી મારા આવે છે, પ્રભુજી મારા આવે છે. સમુદ્ર પડ્યો શ્યામળા, મને માર્ગ મળે નહીં ક્યાંય. કરને વેલી વાર કનૈયા, આવા અજમલ કરે છે પોકાર. એ જે મોરલીના સુર સંભળાય, પ્રભુજી મારા આવે છે, પ્રભુજી મારા આવે છે. રૂવે મારી આંખડી વાલા, માર્ગ મળે નહીં ક્યાંય, કરે છે વો પુકાર, સુણી આવો મારા દ્વારિકાના. એ જે ઓલા કાનુડાને કોણ મજાવે, આ વ્રજ આમને કોણ લઈને જાય? ઓલા કાનુડાને કોણ મજાવે, આ વ્રજ અમને કોણ લઈને જાય? આ વ્રજ અમને કોણ લઈને?
હા ભક્તરાજ, હૈયાની હિંમત અંદર રાખજો. આજ તમારી વાત કાળિયો ઠાકર આવે ભક્તરાજ. આવા પીળા પીતાંબર પેરિયા હોને વાલા કેસરીયો તિલક લલાટ, એવા ડૂબ ડૂબવા લાગ્યા અજમલ રાજવી. અરે રે એની કનૈયો કરે વેલી વાર. એ એ હાલો આવે હો નંદજીનો લાલો કાનુડો તારો આ માણારા હો. એ એ હાલો એ હાલો એ હાલો આવે હો નંદજીનો, આવે હો નંદજીનો લાલો રે કાનુડો, આવે જશોદાનો જાયો નંદજીનો લાલો. પીતાંબર પહેર્યા જરિયેલ જામા, એ પીળા રે પીતાંબર પહેર્યા જરિયેલ જામા. એ એ તો એ તો એ તો માથે છે મોર પીછ, માથે છે મોર પીછ વાળો રે કાનુડો, આવે રે જશોદાનો જાયો નંદજીનો લાલો. એ હાલો આવે છે રે, આવે છે દ્વારિકાનો રે નાથ તારો આવે છે. એ હાલો તારે છે રે, તારે છે, આજ ડૂબતાની નાવ કાનુડો તારે છે. આ નંદ કુંવર નટવર ગોવર્ધન ધારી, આ નંદ કુંવર, આ નંદ કુંવર નટવર ગોવર્ધન ધારી, અરે દ્વારિકા નરા એ કૃષ્ણ મોરારી, વાલા કૃષ્ણ મોરારી, એ કૃષ્ણ મોરારી, વાલીડા કૃષ્ણ મોરારી. એ આવે હો નંદજી નો લાલો, રે હો આવે કાનુડો. એ આવે હો મોર પીછ વાળો, રે હો આવે કાનુડો. એ ભોળાનાથ વનમાં ગાવલડી ચારતો, એ ભોળાનાથ વનમાં વાલો ગાવલડી ચારતો. આવે હો આવે હો આવે હો મોર પીછ વાળો, રે હો આવે કાનુડો. કાનુડો રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ જાય કાનુડો, અજમલ રાજાની વાડ જાય. એ કાનુડો લટકે ને મટકે જાય કાનુડો, અજમલ રાજાની વાડ જાય. એ કાનુડે પગમાં પહેરી છે રૂડી મોજડી રે. એ કાનુડો ગોવર્ધન ચારતો જાય કાનુડો, અજમલ રાજાની વારે જાય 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 જાય. એ ભક્ત મારા રુદિયામાં રાખજો હામ કાનુડો, વેલી કરે તમારી વાર. એ ભક્ત મારો સમુદ્રમાં ડૂબી ડૂબી જાય કાનુડો, વેલી કરે તમારી વાર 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 વાર.
ઓલા પાપી પૂજારીએ સમુદ્ર ફેંકા, ડૂબવા લાગ્યા ડૂબ. એ ઓલા પાપી પૂજારીએ સમુદ્ર ફેંકા, ડૂબવા લાગ્યા ડૂબ. તારા મનડા કેરા મીત કાનુડો વેલેરી કરશે વાર. એ ઓલા લાડવાની લાલચે સમુદ્ર ફેંકા, ડૂબવા લાગ્યા ડૂબ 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 ડૂબ. એ ઓલા ઘોડાની લાલચે સમુદ્ર ફેંકા, ડૂબવા લાગ્યા ડૂબ ડૂબ. એ તારા મનડા કેરા મીત કાનુડો વેલેરી કરશે વાર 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 વાર. એ તારા મનડા કેરા મીત કાનુડો વેલેરી કરશે, વેલેરી કરશે, વેલેરી કરશે. આજ મારા ભક્તને પાપી પૂજારીએ સમુદ્ર ફેંકા હોય તો લાવ સમુદ્ર ઓલવી મારા ભક્તને દર્શન દુર્લભ કરાવું અને એને સમુદ્ર બહાર કાઢું. આજે જોજે રે લાડીલા હિમ તું હારી નો જાતા. એ વારે તારી આવે રણ છોડરા, આઈ જોજે રે લાડીલા હિમ તું હારી નો જાતા. આજે હાથ રે જાલીને લાડીલાને તરતા કરું. એ તારી લાવું સમુદરની બહાર, હાથ રે ચાલીને લાડીલાને તરતા કરું.
યાદે પ્રભુની લીલાથી સમુદ્ર તરવા લાગ્યો.
હા ભક્તરાજ.
હરિએ જાલ્યો જમણો હાથ, પ્રભુની લીલાથી સમુદ્ર કરવા લાગ્યો. અરે આજ પ્રભુની લીલાથી સમુદ્રમાં તરવા લાગ્યો છું. એટલું જ નહીં, સમુદ્રની અંદર સામે કોઈ નગરી દેખાય છે, તો શું મારો દ્વારકાનો નાથ આ સમુદ્રમાં રાજ કરતો હશે? તો ચાલ જઈને મારા પ્રભુના દર્શન કરું. અરે મારા પ્રભુ તો સોના ઈંડોળે ઝૂલી રહ્યા છે, પણ પ્રભુના મનને મુખ બંને ઉદાસ જણાય છે. ભગવાને લલાટે પાટા બાંધ્યા છે, મનુષ્યો પર દુઃખ પડે એ તો જાણો છું, પણ દેવા ઉપર શેના દુઃખ પડ્યા છે કે ભગવાને લલાટે પાટા બાંધ્યા છે? તો ચાલ પ્રભુના મનની વાત પૂછું, પછી મારા મનની વાત મારા પ્રભુને કહું. આજ લલાટે પાટા રે કાનુડા સેના રે બાજા,
હા ભક્તરાજ,
એ કોણે તમને માર્યા માર? લલાટે પાટા રે કાનુડા સેના રે બાજા.
એ આજે લાડીલા ભગત મારા જુનલા ડકારે
હા હા,
એ ધરવા આવ્યા લાડુ ને કાજ, આજ લાડુ રે ન જમતા લાડુ એટલે માર્યા મુજને રાજ.
યાદે અવડા રે જૂઠ કાનુડા સાને રે બોલાય.
હા ભક્તરાજ,
એ આજે લાડુના મારવાથી નમણાન ફૂટે રણ સોળ રાય. એ આવા જૂઠ સાને બોલે મારા શ્યામ, લાડુના મારવાથી નમણા ક્યારે ના ભૂલે.
એ આજે લાડુ રે ન જમતા લાડી લાને ધચડિયા. એ છૂટા મારા જારી કે રાયણે માર, આજ જારીના મારવાથી નમણા તૂટિયા રે.
હે આજે આવડા ગુના રે ઠાકર મારા માફ રે કરો.
હા ભક્તરાજ.
એ હવેથી નવા કરીએ બોલ આવા રે ગુના રે કાનુડા માફ રે કરો. હા કાના, હવે પછી આ ભૂલ હું ક્યારેય નહીં કરું કાના.
અરે ભક્તરાજ, ભક્તના ગુના હંમેશા માફ જ હોય છે ભક્તરાજ, પણ આવો વનવગડો વેઠી સમુદ્ર વલવી દ્વારિકાના દ્વાર સુધી આવવાનું કોઈ કારણ તો હશે ને ભક્તરાજ?
હે લાલા, આપ તો અંતર્યામી છો, દેવાધિદેવ છો, સર્વશક્તિમાન છો, આપ બધું જાણો છો, સદા મારી કસોટી શા માટે કરો છો કાના?
બધું જાણું છું ભક્તરાજ, છતાં તમારા મુખે સાંભળવા માંગુ છું.
તો સાંભળો પ્રભુ, હું એક સ્વાર્થ માટે અને એક પરમાર્થ માટે ભટકું છું કાના.
અરે ભક્તરાજ, એવા તે શું સ્વાર્થ છે, શું પરમાર્થ છે, જરા કૃષ્ણ કનૈયાને પણ જણાવો.
તો સાંભળો પ્રભુ, મારો પરમાર્થ એવો છે કે મારવાડની ધરતી માથે બાર બાર ગાંવ માથે ભેરવા નામનો દૈત્ય હાહાકાર મચાવે છે, એમનો સહાર કરો. અને મારો સ્વાર્થ કહેતા કે હું કોણ કે મારવાડ ધરતીનો રાજા અજમલ છું પ્રભુજી. આજ મારા ઘેર તમારી દયાથી હીરા મોતી માણેક જરજવેરા તમારે ખજાને ખોટ નથી, પણ હે પ્રભુ મારા ઘેર શેર માટીની ખોટ છે, એટલા માટે તમારા દ્વાર સુધી આવ્યો છું લાલા.
અરે ભક્તરાજ, સ્વાર્થ પરમાર્થના કાર્ય લઈ દ્વારિકાના દ્વાર સુધી આવ્યા છો. આટલા આટલા દુઃખ વેઠી સમુદ્ર વલવી સોનાની નગરીમાં આવ્યા છો ભક્તરાજ, ખાલી હાથ નહીં કાઢું. માટે લ્યો, મારી અમર ડાળીમાંથી પેલું પુષ્પ આપું ભક્તરાજ, પુષ્પને પારણીએ પધરાવજો. સવા નવ નો માસ કરજો. આ નવ નો માસે મારથી મોટા ભાઈ બલરામ આવી આપનો વાંજિયા મેણો ભાંગશે ભક્તરાજ, વાંજિયા મેણો ભાંગશે.
સત્ય વાત છે પ્રભુ, પણ જગતમાં કહેવત છે કે સો રૂપિયે કોઈ રૂપિયા વાળો ન કહેવાય, એક દીકરે કોઈ દીકરા વાળો ન કહેવાય. વચન આપવા હોય તો તમારા પોતાના આપો, જ્યાં દુનિયાની અંદર પૂજવા લાયક હોય.
અરે ભક્તરાજ, જો મારી ઈચ્છા રાખી બેઠા હોય તો છોડી દેજો, કારણ કે સોના મઢેલા સિંહાસન છોડી, સોનાની દ્વારિકા છોડી પોકણગઢમાં કદાપી આવવાનો નથી. પણ ભક્તને આધીન થઈ તમારી સાચી ભક્તિને લીધે આ કૃષ્ણ કનૈયો તમારા માટે પ્રસન્ન છે.
જો ત્રિલોકના નાથને તમારો પુત્ર બનાવવા માંગતા હોય તો જમણા હાથના વચનમાં મારે વચન જોઈશે ભક્તરાજ.
કહો પ્રભુજી.
વચનમાં એ માગું કે જ્યારે મારે દ્વારિકા છોડી પોકરણગઢ પધારવાનું થાય, પોકરણગઢમાં મારી ચોપન વર્ષની ઉંમર થાય, ત્યારે ભક્તરાજ બંને દંપતીઓને સોને શણગાર સજી પોકરણગઢમાં ઢોલ શરણાઈ વગાડી તમારે મને સમાધિએ રજા દેવી પડશે ભક્તરાજ.
અખિલ બ્રહ્માંડનો નાથ જો મારી મારવાડની ધરતીમાં પધારતો હોય, ભેરવા નામના દૈત્યનો સહાર કરતો હોય તો લ્યો પ્રભુજી, આ મારું તમને સત્ય વચન છે.
ભલે ભક્તરાજ, જો વચન આપતા હોય તો લ્યો અમર ડાળીનું બીજું પુષ્પ આપું ભક્તરાજ. એ એવી અમર રે ડાળીના બીજા બીજા પુષ્પ આપ્યા રે, એ અમર રે ડાળીના બીજા બીજા પુષ્પ આપ્યા રે. અરે બીજા પુષ્પ આપ્યા એને પારણીએ પધરાવજો રે. એ પારણીએ પધરાવી સેવા નવ નવ માસ કરજો રે. આવો એથી રે કરીને વાલો કૃષ્ણ કનૈયો આવે રે. અરે કૃષ્ણ કનૈયો આવી ઓલા ભૈરવને ભંડારે રે. એ અમર રે ડાળીના બીજા બીજા પુષ્પ આપ્યા રે. અમર રે ડાળીના બીજા બીજા પુષ્પ. અરે ભક્તરાજ, બીજા પુષ્પ આપ્યા એને પારણીએ પધરાવજો, સેવાયું નવનો માસ કરજો. આ નવનો માસ સૃષ્ટિનો સર્જનહાર, ત્રિલોકનો નાથ, દ્વારિકાનો અધિપતિ તમારા ખોડે અવતાર ધારણ કરશે ભક્તરાજ.
સત્ય વચન છે. પણ લાલા, આજે તમે બાળ રૂપે મારે ઘેર અવતાર ધારણ કરવો તો તમારા નામ મારે શું રાખવા પ્રભુજી?
આ ભક્તરાજ બે અમર ડાળીના પુષ્પ આપ્યા એના નામ કહું એટલું નહીં, સાલમાં તિથિ જણાવું, આવવાની નિશાની જણાવું. ભક્તરાજ કાન ખોલી સાંભળજો. એવા રાખજો રે રાખજો એ વીરમદેવ રૂડા નામ જોજો. એવા આવીને વાંજિયાના મેળલા ભાગશે. એવા રાખજો રે રાખજો રામદેવ રૂડા મારા નામ જોજો. એવા આવીને ભેરવાને ભોમા ભંડાર
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
એવા આપું કુમકુમ પગલી પાંચ જોજો.
જય મારા નાથ.
એવા આવીને ઉકળતા દૂધડા ઉતારશું. એવી શાલ આપું ચૌદસો ની એક સાઠ જોજો. એવી ભાદરવારે દશમ કેરી મધરાતડી. અરે ભક્તરાજ, રાજમહેલમાં પાંચ કુમકુમની પગલી પડે, ચૂલે ઉકળતા દૂધડા ઉતરે, ત્યારે માનજો કે દ્વારિકાનો નાથ તમારા ખોડે અવતાર ધારણ કરી ચૂક્યા ભક્તરાજ.
સત્ય વચન છે પ્રભુ કે આજે અખિલ બ્રહ્માંડનો નાથ મારે ઘેર પુત્ર બની અવતાર ધારણ કરશે. હયે કોઈ હરખનો પાર નથી વાલા. પણ આજ સતી મિનળદે મારી વાટ જોતા હશે પ્રભુજી. આવા ખુશીના સમાચાર જય રાણી મિનળદેને સંભળાવવા માંગુ છું, માટે મને સમુદ્રને પાર ઉતારો લાલા.
ભલે ભક્તરાજ, ભલે વાર આંખો બંધ કરો, દ્વારકાધીશનું નામ રટન કરો, આંખો ખોલતા પોકણગઢના પાદરમાં હશો ભક્તરાજ.
બોલીએ દ્વારિકાધીશની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.